ભુજ શહેરના એ ડીવીઝન પોલીસ સ્ટેશનના પી આઈ હાર્દિકભાઈ ત્રિવેદીની સરાહનીય કામગીરી બદલ શાલ તેમજ બુકેથી સન્માન કરવામાં આવેલ. સહકાર સેવા મંડળ તથા માનવજ્યોત સંસ્થા દ્વારા ભુજ શહેરના એ ડીવીઝન પોલીસ સ્ટેશનના પી આઈ સાહેબશ્રી હાર્દિકભાઈ ત્રિવેદીની સરાહનીય કામગીરી બદલ શાલ તેમજ બુકેથી સન્માન કરવામાં આવેલ. જૂનાગઢથી અપહરણ કરાયેલી નવ વર્ષીય સગીર વયની દીકરીને ભુજ શહેરના નવી રાવલમાવાડી મધ્યેથી શોધી તેમના પરિવારજનોને સોંપવામાં આવેલ. આ કાર્યમાં મુખ્ય ભૂમિકા ભજવનાર ભુજ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશનના પી આઈ સાહેબશ્રી હાર્દિકભાઈ ત્રિવેદીનું તેમની આવી સરાહનીય કામગીરી બદલ સન્માન કરવામાં આવેલ તેમજ ભવિષ્યમાં પણ તેઓ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે તેવી શુભેચ્છા પાઠવવામાં આવેલ. આ સન્માન કાર્યક્રમમાં મૌલાના આઝાદ શૈક્ષણિક સંઘના સેક્રેટરી અમીર ફૈઝલ મુતવા, લાયન્સ ક્લબ ઓફ ભુજના મેડિકલ ચેરમેન મનસુખભાઈ શાહ, માનવજ્યોત સંસ્થાના શંભુભાઈ જાયશી, સહકાર સેવા મંડળના પ્રમુખ જહીર સમેજા, સોયબ છુછિયા, સલીમ મોગલ, સલમાન, પૂર્વનગર સેવક માલશી માતંગ હાજર રહેલ હતા. તમામ હાજર લોકોએ પી આઈ સાહેબશ્રી હાર્દિકભાઈ ત્રિવેદીને સત્કારવામાં આવેલ હતા. તેમજ માનવ જયોત સંસ્થાના શંભુભાઈ જાયશીએ પોલીસની કામગીરી અર્થે પ્રવચન આપી અને પોલીસની કામગીરીને બિરદાવી હતી.